સો મિત્રોને જય સિયારામ. આજે આપણે dhoran 11 ગણિત વિષયમાં સ્વાધ્યાય 10.1 શીખવાના છે. એમાં છે ફર્સ્ટ દાખલો જે છે એ વર્તુળનું સમીકરણ મેળવો. આપણે વર્તુળનું સમીકરણ શોધવાનું છે. એમાં આપણને કેન્દ્ર આપેલ છે અને સાથે ત્રિજ્યા આપેલ છે. તો કેન્દ્ર ઉપરથી આપણે લખી શકીએ કે કેન્દ્ર C H K is equal to 0 2. અહીં આપણને એચની કિંમત આપણને 0 મળે છે અને કેની કિંમત શું મળે છે? 2. Implies that h equal to 0 અને કે ઇક્વલ ટુ 2 અને ત્રિજ્યા આપણે સ્મોલ આર બરાબર 2, બરાબર. હવે આપણને ખબર છે કે વર્તુળનું સમીકરણ શું છે, કે વર્તુળનું સમીકરણ આપણે લખીશું તો એક્સ માઇનસ એચનો સ્ક્વેર વત્તા વાય માઇનસ કે નો સ્ક્વેર બરાબર આરનો સ્ક્વેર. હવે એમાં આપણે એચ અને કેની કિંમત અને આરની કિંમત મૂકીશું. તો એક્સ માઇનસ એચની કિંમત શું છે? 0. તો 0 આખાનો સ્ક્વેર વત્તા વાય માઇનસ કેની કિંમત શું છે? 2 નો સ્ક્વેર is equal to આરની કિંમત શું છે? 2, 2નો સ્ક્વેર. એક્સ ઓછા 0 એટલે એક્સ જ થશે, તો એક્સનો વર્ગ. અહીં વાય ઓછા 2 આખાનો વર્ગ એટલે કે એ ઓછા બી આખાના વર્ગનું સૂત્ર લાગશે. તો આપણે ખબર છે એનો વર્ગ ઓછા 2ab વત્તા બીનો વર્ગ, બરાબર. એટલે શું થશે અહીં? વાયનો વર્ગ ઓછા 2ab એટલે કે 2 લખીશું. એની કિંમત શું છે? વાય, બીની કિંમત 2, બરાબર. એટલે કે 2 ને 2 શું થશે અહીં? 4 વાય અને 2નો વર્ગ 4, બરાબર. અહીં 2નો વર્ગ 4. ધેરફોર એક્સનો વર્ગ વત્તા વાયનો વર્ગ ઓછા 4 વાય. આ પ્લસમાં છે, આપણે એને એ સાઈડ લઈ જઈશું, જમણી સાઈડ, તો માઇનસ થશે. આ 4 અને આ 4 પ્લસમાં છે તો માઇનસ લખાશે. તો આપણને ફાઇનલી સૂત્ર મળશે એક્સનો વર્ગ વત્તા વાયનો વર્ગ ઓછા 4 વાય ઇક્વલ ટુ 0. તો આપણને વર્તુળનું સમીકરણ મળે છે એક્સનો વર્ગ વત્તા વાયનો વર્ગ ઓછા 4 વાય ઇક્વલ ટુ 0, બરાબર. તે જ પ્રમાણે આગળના દાખલા આપણે આગળના વિડીયોમાં ગણીશું. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, મિત્રોમાં શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ આપણે આગળના વિડીયોમાં. સૌને જય સિયારામ.